ગાંધીનગરના દહેગામ તાલુકાના જૂના પહાડિયા ગામ વેચવા મુદ્દે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ સમગ્ર મામલે હાલમાં ગાંધીનગર પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી છે ગાંધીનગર પોલીસે મુખ્ય આરોપી જયેન્દ્ર ઝાલા અને વિનોદ ઝાલા ધરપકડ કરી છે ગુનામાં રખ્યાલ પોલીસ સ્ટેશનમાં જૂના પહાડિયા ગામ નંબરની જમીન જેમાં ગામ વસેલું છે એ ગામની જગ્યા વેચી મારો બાબતનો ગુનો રજિસ્ટર થયેલો છે અને આમાં બેગામના સબરજીસ્ટરશ્રીએ આ બાબતે ફરિયાદ દાખલ કરાઈ છે આ જમીન વારસદારોમાં ત્રીજી પેઢીના અને જે મેન ખરીદનાર આરોપી છે અલ્કેશ લાલજીભાઈ હિલકર આજે દસદણનો રહેવાસી છે આ લોકોએ ભેગા મળી અને જે ખરેખર જે જગ્યાએ ગામ વસેલું છે એના કરતાં અલગ જગ્યાના ફોટા સબ રજિસ્ટર કચેરીમાં રજૂ કરી અને આખું જે કૌભાંડ કરી છે એ બાબતે ફરિયાદ દાખલ થઈ છે આમાં અત્યાર સુધીમાં બે આરોપી જે વેચનાર છે ટેકીના વિનોદ ભીખાજી ઝાલા અને જયેન્દ્રકુમાર જસુજી ઝાલા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઇન્સ્પેક્ટર શ્રી કરી રહ્યા છે બે લોકો પકડાયા છે એનું રોલ શું છે બેસીકલી અને એમાં શું હતી આખું પ્રકરણ જે આ બે આરોપી આમાં પકડાયેલા છે એ ગામ જે સર્વે નંબર છે એના વારસદારો પૈકીના છે જે તે વખતે ગામ વસ્યું ત્યારે ગામ લોકોએ આ જમીન ખરીદેલી એ એમની પાસેથી તે વખતે નોટરીને દસ્તાવેજ પાકો નહીં કરેલો જેના કારણે આ લોકોના નામ વારસદારમાં ચાલુ હોય અને એમને પોતાનો આર્થિક લાભ લેવા સારું આ જમીન વેચેલી છે